દીવનાં વણાંકબારા ખાતે દરિયાઈ ફિશિંગ બોટમાંથી દરિયાઈ પાણીમાં ખલાસી પડી જતા મોત નીપજ્યું. વણાંકબારાના દરિયામાં બોટમાંથી પાણી પડી જતા ખલાસીનું મોત થયું હતું. તો આ ઘટના બાદ ખલાસીના મૃતદેહ પીએમ માટે દીવની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. વણાંકબારા બંદર પર અનેક જિલ્લામાંથી લોકો ખલાસી તરીકે કામ કરવા માટે આવેલ છે, જેમાં વણાંકબારાના નંદલાલ રાજા રાઠોડ નામના માછીમારની ભવાની કૃપા નામની બોટમાં ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના કેસરિયા ગામે રહેતા અરશીભાઈ જીણાલાલભાઈ નામના આધેડ વયના ખલાસી તરીકે કામ કરવા આવ્યા હતા. આ બોટ દરિયામાં માછીમાર કરી રહી હતી, તે દરમિયાન આ ખલાસી બોટમાંથી પાણીમાં ગરકાવ બન્યો હતો. આ ઘટનામાં ખલાસીનું ડૂબી જતા મોત થયું હતું અને આ ઘટના બાદ ખલાસીના મૃતદેહને પીએમ માટે દીવની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. યુવા ખલાસીના મોતની ઘટનાને લઈને માછીમારોમાં તેમજ પરિવારોમાં શોક વ્યાપી ગયો છે. અબ્દુલ ગાંધી સાથે CHAKRAWAT NEWS, Una.